ગાંધીનગરના બહિયલ ગામમાં મોડીરાત્રે બે જૂથ વચ્ચે હિંસક અથડામણ થતા ભારે તંગદિલીનો માહોલ સર્જાયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર સોશિયલ મીડિયા પર સ્ટેટસ મૂકવા જેવી બાબતે બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી, જેને લઈને ચાલુ ગરબામાં પથ્થરમારો, દુકાનમાં તોડફોડ અને આગચંપી થતા નાસભાગ મચી ગઈ હતી. સ્થિતિ વધુ ન બગડે તે માટે હાલ ગામમાં પોલીસના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા છે અને પેટ્રોલિંગ હાથ ધરાયું છે. ત્યારે ઘટના સ્થળે પહોંચેલી પોલીસ ઉપર પણ હુમલો કરાયો હોવાનું જાણવા મળી રહ્યું છે. આ ઘટનાને લઈને સાઠ જેટલા લોકોને પોલીસ દ્વારા રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે. સુરેન્દ્રનગરના સાત વ્યક્તિને અમદાવાદ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગમાં ઇન્સ્પેક્ટરની નોકરી આપવાનું કહીને પાંત્રીસ પોઈન્ટ પંદર લાખનો ચૂનો લગાવનાર ઠગ યુગલની ધરપકડ કરવામાં આવી છે. આ ઠગ યુગલની મોડસ ઓપરેન્ડી જૂની અને જાણીતી હતી, જેમાં તેઓ એક ઉમેદવારને મળે પછી તેના બીજા કોઈ સગા સંબંધીને નોકરી જોઈએ તો કહેજો કહીને જાળમાં ફસાવતા હતા. ત્યારે નોકરી માટે રાહ જોતા ઉમેદવારોનું મેરિટ લિસ્ટમાં નામ ન આવતા સમગ્ર ભાંડો ફૂટ્યો હતો, જેને પગલે પોલીસે છેતરપિંડી આચરનાર કાનજીભાઈ કુણપરા અને કિરણબેન સરવાણિયાની ધરપકડ કરી અમદાવાદમાં રહેતા વિજય વાઘેલાને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. અમદાવાદમાં વધુ એકવાર ડિજિટલ એરેસ્ટનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં સાયબર માફિયાઓએ નિવૃત્ત શિક્ષકને તેમના પરિવાર સાથે અઠવાડિયા સુધી ડિજિટલ એરેસ્ટ કરીને તેમની પાસેથી આડત્રીસ પોઈન્ટ સિત્તેર લાખ પડાવ્યા હતા. મની લોન્ડરિંગ અને પોર્નોગ્રાફીના પ્રકરણમાં તમારા સામે ફરિયાદ થઈ હોવાનું કહીને જીવરાજ પાર્કમાં રહેતા મહેશભાઈ પરમાર પાસેથી ગઠિયાઓએ પૈસા પડાવી લીધા હતા. ત્યારે આ બાબતે શિક્ષકે અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.